સંતની પ્રસન્નતા આપણા જીવનની અંદર આપણને બહુ જ બાકીના બધા જ રસ્તા સરળ કરી આપે છે અને એ જ આપણા માટે મહત્વનો સીધો માર્ગ છે. એટલે જેમ આપણા ગુણાતીત ગુરુવર્યોએ મોટા પુરુષ પોતાના ગુણાતીત ગુરુઓને કેટલા બધા રાજી કર્યા અને એના કારણે કરીને એ ગુણાતીત ગુરુવર્યોના જીવનની અંદર કેટલી પરમ શાંતિ વર્તે છે. એવી જ રીતે આ સત્સંગની અંદર પણ આપણે ઘણા બધા સંતો હરિભક્તોને પણ આપણે જોઈએ છે કે એમણે જ્યારે રાજી કર્યા છે એના કારણે કરીને મોટા પુરુષ અતિશય કૃપા કરીને જીવનની અંદર ગમે તેટલી નાની મોટી ભૂલો કરેલી હોય તો પણ એને સહજ દ્રષ્ટિ માત્ર કરીને ટાળી નાખે છે. પ્રચલિત પ્રસંગો છે એટલે વધારે વિસ્તરણ નહીં કરું, પણ જેમ કહેવાય છે કે ઋષુભાવાળા સરકાર, રામસંગ બાપુ, આ બાજુ આપણે જોઈએ તો સુભાષભાઈ પટેલ, આ બધાના જીવનની અંદર કેવી વિપરીતતા હતી. જે આમ લોક જગતની દ્રષ્ટિએ પણ જોવા જાવ તો પણ કહેવાય છે કે એ ક્યારેય ભગવાનને માર્ગે આજીવન પર્યંત વળશે કે નહીં વળે એ કોઈ વિચારી ન શકે. અને એને બદલે મોટા પુરુષ અતિ કરુણાએ કરીને, જેમાં આપણે ઋષુભાવાળાની વાત કરીએ તો એમને ઘરે ગયા અને એમણે જે જે કંઈ કર્મો કર્યા હતા એ તો બરાબર છે, પણ સાથે સાથે પોતાના જીવનની અંદર દારૂના નશાની અંદર ચકચૂર રહેતા હતા અને બધી જ પ્રકારની પોતાના જીવનની અંદર કુકર્મની રીતને પોતે વરી ગયેલા હતા. અને પ્રમુખ સ્વામી મહારાજના અમૃત વચનો કહ્યું કે સ્વામી કે બાપુ, આપ તો તમે તો સિંહ કહેવાઓ, જંગલની અંદર પણ સિંહ રહેતો હોય, ગમે તેટલા દિવસનો ભૂખ્યો થયો હોય તો પણ કહે છે કે ક્યારે સરસ મજાનું હરિયાળો લીલું ઘાસ પણ ખાવાય નહીં. પણ જ્યારે એને એનો ભગવાને ખોરાક નક્કી કર્યો છે એ પ્રમાણે જ્યારે એને પ્રાપ્ત થાય ત્યારે એ પોતાના જીવનની અંદર એનાથી જ પોતાનું પેટનું પોષણ કરે.
એ તો આપણે જાણીએ છીએ કે વન્ય પ્રાણી છે, તો પણ તો આપણે તો જગતની અંદર તમારી કેટલી મોટી જબરજસ્ત વિભાવના છે કે તમે લોકરક્ષક કહેવાઓ. લોકનું, સમાજનું રક્ષણ કરવાનું એ ક્ષત્રિયપણું તમારા જીવનની અંદર રહેલું છે. અને એના કારણે કરીને લોકની અંદર આવું કરવાને બદલે તમે આ પ્રમાણે જ્યારે દૂષણની અંદર છો તો અમે તમને વાત કરીને કહીએ છીએ કે તમે આ છોડી દો, પરંતુ એમને પણ પોતાના મનની અંદર છોડવાની તો ઈચ્છા હશે જ. પરંતુ કહેવાય છે ને કે જ્યાં સુધી મોટા પુરુષના આશીર્વાદ અથવા તો એમની પ્રસન્નતા ન મળે ને ત્યાં સુધી વ્યક્તિ કોઈ દિવસ આવા જેને કહેવાય ને દૂષણોમાંથી મુક્તિ મેળવી શકતો નથી. અને સ્વામીશ્રીની ને એમની ચાર આંખો ભેગી થઈ અને પ્રમુખ સ્વામી મહારાજે પોતે તે વખતે એમને હાથમાં જળ આપીને કહ્યું કે બોલો, હવે ક્યારે પણ દારૂ, માંસાહાર, ચોરી, લૂંટફાટ કે પછી મારામારી કાંઈ નહીં કરવું. આટલા જ વાક્યોની અંદર ઋષભાવાળા સરકારનું જીવન બદલાઈ ગયું. 1973ની અંદર જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને હાર્ટ એટેક આવ્યો અને પછીના સમયની અંદર સ્વામી બાપા મુંબઈ આરામ કરવા માટે બિરાજ્યા હતા, ત્યારે તે વખતે ઋષભાવાળાને એમ થયું કે હું પ્રમુખ સ્વામી મહારાજનો શિષ્ય બન્યો છું અને એ મારા guru છે, એમાં ભગવાન અખંડ રહ્યા છે.
સન 1977ના વર્ષનું પ્રથમ પ્રભાત ફૂટ્યું ત્યારે હુબલીમાં સૌના કર્ણ પટલ પર સ્વામીશ્રીના મંજુલ સ્વર સંભળાયા કે જેને ભગવાન ભજવા છે તેને તો હંમેશા નવું વર્ષ જ છે. ભગવાન અને સંતની પ્રાપ્તિ થઈ તે નવું વર્ષ, તેનાથી સુખ થાય છે તે અવિનાશી છે. આમ નવું નવ દાડા નહીં પણ કાયમી રહે તેવો સદબોધ વહાવી સ્વામીશ્રી પધરામણીએ નીકળી પડ્યા. આજે એકાદશીને કારણે આરામ ભોજનને કોઈ જ અવકાશ ન હોવાથી તેઓએ બપોરના 3:30 વાગ્યા સુધી એક ધારી પધરામણીઓ ચલાવી. આ કાર્યક્રમ દરમિયાન જ સ્વામીશ્રીએ દવાખાને જઈ આંખની તપાસ પણ કરાવી. તેમાં થોડો નંબર વધવાનું માલુમ પડતા નારણભાઈની દુકાને જઈ નવા ચશ્મા કઢાવવાની જરૂરી કાર્યવાહી કરી.
તે વખતે ગુરુ સ્મૃતિ કરતા તેઓએ કહ્યું, શાસ્ત્રીજી મહારાજને 77-78 વર્ષની ઉંમરે ડાબી આંખે દેખાતું બંધ થઈ ગયું હતું, તેથી એક જ આંખે વાંચતા હતા, પણ તેમણે ઠેઠ સુધી ચશ્મા વગર ચલાવેલું. આ ગુરુ સ્મૃતિ વાગોળતા સ્વામીશ્રી તારીખ 2 જાન્યુઆરીના રોજ હુબલીથી ધારવારને પાવન કરી બપોરે 3 વાગ્યે કોપા ભણી પ્રસ્થાન કર્યું. આ પ્રવાસમાં તેઓની અસવારીની સેવા વિલિસ જીપને મળી, પરંતુ તેની ખાસિયત એ હતી કે જો 80 કિલોમીટરની ગતિએ ચાલે તો પણ તેના એક એક અંગ ધ્રુજવા માંડે. જો તેથી વધુ ગતિ પકડાય તો ગિયર છટકવા માંડે. આવા સમયે આગલી બેઠક પર બિરાજેલા સ્વામીશ્રી પત્રો કે અન્ય શબ્દ વાંચન કરતા કરતા અને ક્યારેક સહપ્રવાસી સાથે વાત વિમર્શનો દોર ચલાવતા છતાં એક હાથે કલાકો સુધી ગિયરનો દંડો પકડી રાખતા. વિરાટ સંસ્થાના ધણી અને કંઈકના guru હોવા છતાં આ તેઓની સરળતા. તેઓનું દર્શન મુસાફરીમાં આવતા વચગાળાના વિશ્રામ વખતે પણ જોવા મળતું. માર્ગમાં જ્યાં નદીના આરા ઓવારા આવે ત્યાં સૌ રોકાતા. તે વખતે વહેતા જળમાં સ્નાન કરી ઠાકોરજીને કોરો નાસ્તો ધરવામાં આવે, ત્યારબાદ સાથે ફરતા યુવકો માટે સ્વામીશ્રી જ કેળના મોટા પાંદડામાં પ્રસાદી પીરસે. એ એક પાનમાં આડી ઊભી લીટી દોરી દરેકના ભાગ પાડી આપે. તે વખતે તેના પોતાના સંતાનોને સરખે ભાગે હિસ્સે વાનગી વહેંચતી માની છબી સૌ તેઓમાં નિરખી રહેતા. સ્વામીશ્રી પોતે પણ વૃક્ષના છાંયે સામાન્ય શેતરંજી પર બેસી કેળના પાંદડામાં પોતાના પીરસાયેલો નાસ્તો આરોગતા અને ગમ્મત કરાવતા રહેતા. તેઓની આવી સરળતાના કિનારે સરકતા પ્રવાસમાં સૌ હરિહર થઈને રાત્રે 9 વાગ્યે કોપા આવી પહોંચ્યા. કોપાથી શૃંગેરીના સાકરમઠ, હોલબેડીના શિવ મંદિર, વેલુરના ચન્નાકેશવ મંદિર, કાર્કલના ગોમતેશ્વર અને મોડી બિદરીના ત્રિભુવન તિલક ચુડામણીના મંદિરે દર્શન કરતા કરતા સ્વામીશ્રી તારીખ 5 જાન્યુઆરીની રાત્રે મેંગ્લોર પધાર્યા. અત્રે જલારામ મંદિર, મંજુનાથ મંદિર અને ગુજરાતી શાળામાં સભા તથા દર્શન માટે પગલાં કરી તેઓ 8 જાન્યુઆરીના રોજ હેજામડીને પાવન કરતા કારાવાર આવી પહોંચ્યા. અહીંથી ફેરી દ્વારા દરિયાની ખાડી પાર કરીને રાત્રે 12 વાગ્યે ગોવા પધાર્યા. અત્રે વાસ્કોના ચિકાલીમમાં હરિભક્તો સમી સાંજના તેઓની રાહ જોઈ રહેલા. રસોઈ બનાવવા માટે સુરતથી રસોઈયો બોલાવી વિવિધ વાનગીઓ બનાવી રાખેલી, પરંતુ રાત્રિના 12 વાગી ગયા હોવાથી સ્વામીશ્રી જમ્યા નહીં અને ઔપચારિક વાર્તાલાપ બાદ રાત્રે 12:30 વાગ્યે આરામમાં પધાર્યા. પાળે નિયમ સર્વે ભાવે કરી અનુસાર રહેતા તેઓ રાતે 12 વાગ્યા પછી નહીં જમવાનો નિયમ હાડમારી ભરી મુસાફરીમાં પણ અતૂટ રાખતા.
પૌરાણિક દ્રષ્ટિએ ગોમાંતક તરીકે ઓળખાતા આ પ્રદેશમાં સ્વામીશ્રી ચીકાલીમથી કોર્તાલીમમાં આવેલા શાંતા દુર્ગા મંદિર, બાંદીવડે સ્થિત રામનાથ મંદિર, ગણેશ ગોપાળજી મંદિર અને દિવાળી જૂના ગોવામાં આવેલા ફ્રાન્સિસ ઝેવિયરના દેવળે પધાર્યા. અહીંનું પંજીમ રાજકીય ગતિવિધિનું કેન્દ્ર. ત્યાં વિધાનસભા, હાઈકોર્ટના સંકુલો પર દૃષ્ટિ કરી સ્વામીશ્રીએ સદગત મુખ્યમંત્રી શ્રી બાંદોડકરની સમાધિએ જઈ તેઓને અંજલિ આપી. સાંજે વાસ્કોના મહેતા હોલમાં જાહેર સભા કરીને ઉતારે પધાર્યા. અત્રે આરતીનું ગાન કરી સ્વામીશ્રી સ્નાન કરવા માટે ગયા. તે વખતે સાથે ફરતા યુવક જગદીશ પણ સ્નાન કરવાનો લાભ લેવા આવી પહોંચી ગયા. પરંતુ તેઓને જોઈ સ્વામીશ્રીએ કહ્યું, આરતીમાં ઊભા રહેવું. આરતીમાં હું હતો, બધા અષ્ટક પૂરા થાય ત્યાં સુધી ઊભા રહેવું. અત્યારથી એવું અંગ પાડવું જેથી પાછળથી વાંધો ન આવે, બેસી ન રહેવું. એકલી સ્વામીશ્રીની સેવાથી પૂરતું નથી. આ તો સ્વામીને નવડાવી એટલે પૂરું થઈ ગયું, પણ આપણે તો બધાની સેવા કરવાની, કથા વાર્તાનું અંગ પાડવું. પોતાની સાથે ફરતા યુવાનો સર્વાંગી બને તેવી મહેચ્છા સ્વામીશ્રીને રહેતી. તેથી સ્નાનના પાણીની સાથે આટલી શીખ વહાવી તેઓ રાત્રે મારવા ગોવા બંદરે પધાર્યા. અહીં વહેતી જુવારી નદીમાંથી બોટ દ્વારા તેઓએ અરબી સમુદ્રમાં પ્રવેશ કર્યો. તે વખતે વદ પક્ષની ચતુર્થીનો ચંદ્ર ઉગીને આકાશની અટારીએ રમવા આવેલો. તેની ધવલ જ્યોત્સનાથી સમુદ્રના જળ પર રૂપું પથરાઈ ગયેલું. તેની પર સરકતી બોટમાં બેસી સ્વામીશ્રીએ દરિયાને પાવન કર્યું. એ જ રીતે 10મી જાન્યુઆરીના રોજ કોલવા બીચ પર પધારીને તેઓએ ઠાકોરજીને સમુદ્ર સ્નાન કરાવ્યું અને સ્વયં પણ તે પ્રાસાદિક જળમાં સ્નાન કર્યું. તે વખતે સ્વામીશ્રીને મધ્યમાં રાખી સૌ સંતોએ જળમાં જ ભજન કીર્તન કરતા કરતા તેઓની પ્રદક્ષિણા ફરી લાભ લૂંટ્યો. અહીં સ્વામીશ્રીએ સંતો પાસે જનમંગલ નામાવલીના 5 પાઠ કરાવી સૌના સુખ શુભ માટે પ્રાર્થના વહાવી. ત્યારબાદ ભીને વસ્ત્રે જ સમુદ્ર તટે સૌ સાથે નાળિયેરનું પાણી પાન કરી ઉતારે પધાર્યા.